રાધે રાધે દોસ્તો, ધન લાભ માટે વાસ્તુ અનુસાર આ ઉપાય કરો, આર્થિક તંગી દૂર થશે. ઘણી વખત સારી આવક હોવા છતાં વ્યક્તિને પૈસા બચાવવામાં મુશ્કેલી પડે છે. તેની પાછળનું એક કારણ ઘરનો વાસ્તુદોષ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક નિયમોનું પાલન કરવાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ નિયમોને અવગણવાથી વ્યક્તિને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પૈસા મેળવવા અને આર્થિક તંગી દૂર કરવા વાસ્તુ ઉપાય જાણો. નાણાકીય લાભ માટે વાસ્તુ ઉપાય. ઘણી વખત સારી આવક હોવા છતાં વ્યક્તિને પૈસા બચાવવામાં મુશ્કેલીઓ પડે છે. તેની પાછળનું એક કારણ ઘરનો વાસ્તુ દોષ હોઈ શકે છે. પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે. સંપત્તિ મેળવવા માટે કેટલાક સરળ વાસ્તુ ઉપાયો જણાવીશું. આ દિશામાં પૈસા રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશા ભગવાન કુબેર અને ધનની દેવી મા લક્ષ્મી સાથે સંબંધિત છે. તેથી ઉત્તર દિશાને ધન અને સમૃદ્ધિની દિશા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિશામાં પૈસા રાખવાથી નાણાકીય લાભ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મી સાંજે ઘરમાં પ્રવેશ કરે છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દરરોજ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી ઘરમાં કાયમ માટે નિવાસ કરે છે અને આર્થિક સ્થિરતા લાવે છે. આ દિશામાં માછલીઘર અથવા ફુવારા મૂકો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઈશાન ખૂણો સૌથી શુભ માનવામાં આવે છે. ઈશાન ખૂણો ઘરની ઉત્તર પૂર્વ દિશામાં છે. એવું માનવામાં આવે છે કે આ દિશામાં દેવી દેવતાઓનો વાસ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઈશાન ખૂણામાં માછલીઘર અથવા ફુવારા રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આ દિશામાં કબાટ કે તિજોરી રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આર્થિક લાભ માટે તિજોરી કે કબાટને યોગ્ય દિશામાં રાખવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરમાં પૈસા રાખવા માટે તિજોરી કે કબાટ હંમેશા દક્ષિણ દિશામાં રાખવો જોઈએ અને તેનો દરવાજો ઉત્તર તરફ ખુલવો જોઈએ. મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવો.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને જીવનમાં આર્થિક પ્રગતિ લાવે છે. વસ્તુઓની યોગ્ય જગ્યા પર ધ્યાન આપો. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મી હંમેશા સ્વચ્છ જગ્યાએ રહે છે. તેથી કોઈપણ પ્રકારની તૂટેલી વસ્તુઓ તિજોરી પાસે ન રાખવી જોઈએ. આને અશુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી નાણાકીય સમસ્યાઓ થઈ શકે છે.